કાકા, આપણી કે છે હાલ?
આપણે તાર મહાને જ.
તમે હાલો તો મરી નહીં ગયો?
ના ના, બાબડા એ જીવી છે.
અરે કાકા, તમે શું જૂઠું બોલો છો? એ દાડે તો મરી ગયા છો.
જે મરી ઇંદર જા.
શું નહીં મેં તમે
ઈદા લોકો આયા હતા એને કુટુંબમાં આયા હતા.
એવું હતું તો હું તો કીધું આપણો માહલો મરી ગયો કીધું.
ઓય ના ના, બાબડા છે મરી જા. આટું બાબડા છે મારા છે.
તમારે હાડું છે?
ઓવે, મારા આટું થાય.
મારે હાડું ના છે.
તમારા આટું છે ને માવો થાય તમારું.
માહલો તો હા.
ઓવે પાછા રહે ને ઘણી મસ્તી ના કરતો, માવા મારી બા.
ત્યાં કાકા, શું તમે યાર, હું તો મસ્તી કર્યું.
ના મારે
મારા માહલા તો હું મસ્તી થોડો કર્યા વગર તો રહેતો છું.
તાર માહે ને સટેલો મગજ ના હોય.
હા, એ તો શોખ સઠ્ઠી લઈ રહ્યો. એટલે કાકા, તું એક તો આખો દાડી
મને એમ કે આડું આ ભણો આમ સુધરતો નહીં.
લે ભોણો તો સુધરેલો છે મહાનકી. તમે માહો છો ને, આ તમને માં આપણે હેડ્યા તો છે, પણ હાડું હોય તો.
મહેમાન બધા રહ્યા કે?
હા,
હા, મારો મહો આયો, મારો મહો આયો.
એટલે આ ગોળા તમે છે યાર, દાળ લઈને આવો યાર.
એ મહા, એ મહા, મા,
શું છે યાર તારે તો?
તારો માહો નહીં.
મારે માહો છે.
તમે પણ તમે એકલા આવતા હોય તો નીચે લઈને આવો છો.
આ ગોડા, તાર માહો નહીં, તાર માહો નહીં દોડા.
એ ગોડો ગોડો ના કરવાનો, ગોડો ગોડો ના કરવાનો. એ મા, મા આયો, મા આયો, મા આયો, મા
લા ગોડા લડા ના.
માર મા આયો, મા આયો, મા આયો,
અરે મારે મે અલા ગોડા ખબર પડશે લ્યા.
માર મા માર્યો,
અલા હો લ્યા, અલા હો મહેમાન મહેમાન લા મહેમાન, આ ગોડા ને કેમ?
તમે ગોળા લઈને આવો છો.
માર મા માર્યો, માર મા માર્યો, માર માર્યો, માર માર્યો. ના ના ના,
લા
એટલે ઉપર
મારો, માર મા માર્યો.
અલા હો લા મહેમાન, તમે ગોડા વાળી શું કરે?
ના ના, માર મા માર્યો, માર મા માર્યો.
એટલે પણ તમે તો ઓની સીધા લઈને આવવાના છો પણ.
એનું મગજ એનું મગજ નહીં હેડતું, એનું મગજ શું હેડે હે?
માં, તું અડ્યો કોની? હા,
એ તાર માહો નહીં લ્યા,
તારે શું છે?
તું અડ્યો કોની માં? હા, ના
તારો માહો નહીં
થોડી વાર હોય.
ના ના, પાડી ગયું માં. મને અડ્યો છે.
લગા.
તમે યાર પણ ઓની સીધા લઈને આવતા હશો.
એનું મગજ નહીં હેડતું.
તમે કે જો હાલ
હાડું નહીં તારા.
તો જાતા જ તો હાથ લઈને જાજો નહીં, બીજું કોઈ ના વાકડા હો.
મારે માં કે જાવ, મને માં થોડી મારે જાવ છે.
તમે જાજો હાથ લઈને.
માં
માહો નહીં, તાર માહો નહીં.
આવા ના કે શીખર હેડે આવે છે.
એટલે તમે મહા,
શીખર છે આવા ના ગોળે લઈને આવે છે હોય કોઈ ના બીજે આગળ જઈને કોઈ ના વાકડે સારી વાત છે.
એટલે કાકા, તમે પેલા છોડ્યા ના, હમણાં માર મહાન ભણવા હતો.
એ મહેમાન મહેમાન ના મર રહે.
એક તો મહા તું જ કોઈ નહીં અડવા દેતો તો તો ખબર નહીં.
અલ્યા લાલજી, ઓ છે હેડે જાહો વધારે કે
ઓ ધનજી, ઓહો
વધારે કે
બોલ્યા વગર હેડે જો છો?
કેમ છે?
ભણા વધારે.
હા, આ તો માર મહો છે. હા માં,
ના તાર માહો નહીં.
લે તાર
અલે આ તો માર મહો
અરે તારો માહો નહીં
માહો ના હોય.
પેલો પેલો દારૂડિયો, દારૂડિયો હતો.
છે.
એટલે દારૂ નહીં નહીં પીતો દારૂ.
હા, એ દારૂડિયા.
અલા એને થોડી મીઠી હવે દારૂ.
દારૂ છોડી મેચો. પણ યા યા પણ યા મસ્તી તું પેલા મસ્તી વધારે કરતો, મસ્તી નહીં કરતો, સુધરી જશે.
આ આ ખેમજી,
હા, હવે સુધરી ગયો.
હવે સુધરી જશે.
આ ખેમજી ગોળો,
હવે મગજ હવે થોડું સારું હેડે.
એટલે
આ મારો દોસ્ત નહીં.
હા,
અલા દોસ્તાર.
એટલે દોસ્તા,
તાર દોસ્તાર
તનજી દારૂડિયા,
એટલે આપણે દારૂ નહીં ભણા, હું દારૂ છોડી મેચો.
તું દારૂડિયો છે, મને ખબર છે. તું દારૂડિયો છે કે નહીં?
તાર કાકા હું દારૂ ના છોડી મેચો,
દારૂ છોડી મેલી મેં.
દારૂડિયો જૂઠું છે બોલે આખો દાડી.
દારૂ છોડી મેલ્યો.
છોડી મેચો.
એટલે જાન કાકા, તું હોય શીખતો આખો દાડી કંટાળો લેવર આવે.
દારૂ છોડી મેલ્યો લ્યા, પણ દારૂ છોડી મેલ્યો હે.
શું સો દોડી નહીં છોડે
એ ભણ્યા વાજે ભણ્યા એવું ના કરે, એમ તો મગજ નહીં આવે ઠેઠનું.
સમજી.
હા.
તમે આ ને જતા રહી તમે
તમે
આયા ને
હવે મગજ તાર તાર મગજ સાહેબ કમ્પ્લીટ થઈ ગયેલા.
મગજ નહીં કમ્પ્લીટ કમ્પ્લીટ છે કે અમન
તમે કમ્પ્લીટ થઈ ગયા, તમે તો રેડી થઈ ગયા.
અલા અલા પણ આ તો એક તો
શું થયું છે એટલે તું ને બોલો અમન તો અમન કોઈ નહીં થયું.
મગજ
અલા કાકા પણ તું નાના નાના પાડી મું આખો દાડી તાર મને ના અડન હેઠ
પકડો કે
પેલા માને ઇજ્જત શું ખોવરાવે હમણાં?
તું આખો દાડી
બે થાપો થોડો હમણાં.
ના સોડા સાબુ ના સોડા ભણે છે.
મન તાવ કોણ કેમ
એટલે એટલે આ શું અમે મેકો તમારે હમણાં મારા ભોણા નવરા એ ભોણા ભોણા બધા બધા થાક.
અલા તમે એક તો શું છોકરો આજે આપણા ગોડા આવે છે. હા
ભોણો ભોણો કોને કીધું?
એટલે આ
ભોણો કોને કીધું? આડું નહીં થતો. ભોણો કોને કીધું?
એ આડું આડું આડું
મારા આડું જેમ ના કીધું મને ભોણો
તારો આઢો ન
આડું આડું
કીધો.
થાતો, તારો આઢો ન થાતો.
આડું માં આડું.
એટલે જાકી માં કાકા કીધું તને ખબર નહીં પડતી બોલ બોલ કર્યા વસમાં કેમ તું?
એ તા એ તારા કાકા આવું ના કહેવાય, તારા કાકા આવું ના કહેવાય, ખબર પડે તને?
એટલે ઓને મારો હમણાં.
મારા કાકો છે, હું મારે ગમે તે તારે શું કામ છે?
તમે નાખ લે આલુ મહી નાખ લે.
મેં અહીંયા નાખું.
નહીં મારો લે.
લા લા
મારા કાકાને મારવાની જેમ કીધું, મારા કાકાને મારવાની જેમ કીધું, મારા કાકા માર
લા અરે મહી નાખી યાર ટુંબો આવ્યો ને, અરે ટુંબો આવ્યો ને. અલા લે હજી તમે વળી હોય સાસકે નથી કરો કે.
કાકા કાકા તું મને અડે છે આખો
આ છે ને.
અલા અરે
આખો દાડો અડે છે.
અલા પણ ભણા ના મારે.
ના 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 ભણા ભણા
અરે ભણા તું જતો રહી ગયેલા.
અમારે શું કામ છે? તમારે શું કામ છે?
અલા અરે
તમારે શું કામ?
ભણા એવું ના આપણે મસ્ત ના કરાય, મસ્ત ના
એમને એમને તમારે બે જણ શું કામ છે?
હવે હવે હું તું મારી ઇજ્જત ખોવે તું હમો એમ તો તને ઘેરથી લઈને આવું કીધું તું.
કરાય એમ નહીં. ભણા ભણા વાળી બસ ઉભા ઉભા. પણ તમને ખબર નહીં પડતી કે ગોડા લઈને ના વરાય અમારા ગામમાં. અલ્યા અરે મને મહી નાખે.
અલા અરે મહી નાખી પેલા. અલા પણ
તમે તમે બે મહી
બરે તો
અરે મહેમાન તો શું કહેવાનું મને?
અરે
મારા હોય છે
હું તને હું તને તને
ના ના
જાતા ને હોય
હું ઘેરથી લઈને શું કીધું તું કે છે મસ્તી નહીં કરતી.
ના ના મસ્ત.
પણ
તમે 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 આડું
આ
કાકા તમે છે ને
કહેતા જો.
તો મારે મહેમાનને શું કહેવાનું?
તમે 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 આડું કે
આ આ આ દારૂડિયો મારા દોસ્તાર છે, તો તમારે શું કામ છે?
કોના આપણે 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 બે દોસ્તા ને આપણે બે દોસ્તા ને
તમે જો અમે મારા મહાન ઘેર જાય, તમે જો અમે બે માર મહા છીએ.
પણ આઢું હું જ લેવા આમ છે.
અમે બે દોસ્તા છો.
શું અમારા આઢું જો તમારે આઢું એ તો
આઢું આઢું તાવ આવે, તાર મહાને તાવ આવે.
શું આવતો માર માવો છે, મારે
મહા કે મારે ભોણા લઈને આવજો.
ના આડો એ આડો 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 તમે છે નાખી દેનારા ખોટલી નારા દુકાને બે આપણે બે.
મારે માં એ મહાકાલ ને માર માવા રે.
હા હા શું
હાચું લે પણ એમને
હડો એન મહાન એન મહાન તાવ આવે કે ખુદ
હા
તમે તમે છે ને વધારે કેમ બોલતા?
લઈને આવરા.
હમણાં મને ધક્કો કેમ માર્યો હોય?
તમે તમે આડો મરી ગયો.
નહીં મરી ગયા.
હા આમ રોવા જાઓ.
તમે પેલા જઈને આવો વાત કરજો.
એમને
કાકા તમે
દુકાન આવતા દુકાન
ખેમજી એ ખેમજી
ધક્કો કેમ માર્યો મને?
પણ તમે ખાવા નહીં આલે તમે.
ખાવાનું લઈ
ખેમજી આડો મરી ના ગયો.
તમે આવો.
કાકો મોટો નહીં
હા જો લઈને આવજો.
એટલે તું પરણું ના બોલાય જેમ તેમ
આખો દાડી શું હતું? પણ તમે ના ના પાડ્યું કાકા આખો દાડી મને નાડવાનું કેમ ના બોલો રે?
પરણું બોલે રે તો મને કહે આ તમારો છોકરો આવે
એ તો મારા આઢું છે, તમને નહીં ખબર?
તમારે આડું છે થઈ જાય.
આઢું છે મારો, એ તો દોસ્તાર છે. હા તો આખો દાડી મારે ના આબુ, આઢું નહીં મારે નહીં આબુ.
એટલે મહાન એ હોદ લઈને પાછા આવો હું
પણ મારે ના આબુ, મારે હું મારા બેઠો મારે પેલા પેલા દારૂડિયા કઈ જવું છે.
તને દારૂ લેવા જાવ એ તો પછી હું લઈ તને બસ લઈ જઉં.
ઓય પાકું
માં પાક્કું પાક્કું.
હડો હડો હડો. લે
ઓહો, આ તાર મહા તાર મહા જાપો છો મજબૂત માર્યો છે.
અલ્યા કાકા આપણે લઈ લે આપણે ઘેર પેલા ક્ષેત્રમાં બધવા
હા ના માવો બોલે હે મને.
એવું તો નેહર
હડો આવો.
કાકા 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 બેઠો લે. અરે કાકા બેઠો, અરે કાકા બેઠો.
આ મારું મોપલો કાઢી નાખાવે.
કાકા, આ તો મને પહેરવા આલો જેવું લાગે મને.
તું હેડતો નહીં, આપણો માહો બોલે જા ને તો માહો રાડું પાડે હે.
આલો ને પહેરવા. આરે મને પહેરવા આલો પાઘડું.
હેડો પાઘડી પહેરવા આલુ તું આગળ આલુ.
આપણે હવે આ તો મુદ ના આવી ગયા તો
અરે તું ઓ ખુદી ના ખુદી હવે ખુદ પગ દોડ્યો છે, દોડ્યો તારો એમ
એવું છે. પણ એ અમે આમ એટલે શું અમે નહીં આવી ગયા?
તું તું હેડ, હું તને કહું કે તું હેડ તો મહાના હોદ લઈને આવવાના.
લડ તમે આગળ તો, તમે આગળ તો પણ તો તમે આગળ મન પણ મન કોણ તમે આગળ હેડો.
હેડ.
હવે હેડો કાકા, મન લાગે.
આ મારું શું કર્યા તું? હા, ગોડો મગજ નો હે તો
કાકા, મન મન નહીં હેડી કે હું નહીં હેડી કરતો.
તેડ લે હેડ તું ના સુધર્યો, ના સુધર્યો.
હું અંધો અંધો કરી લઉં મને.
અંડો કાઢી જાય તને. હે મારો અંડો.
હા કાકા, ડેલી દે મારા કાકા, કેલી દે લે.
હેડ હવે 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 તું હવે આવું છે.
હા માં, તને મારે ઘોડા જેવા લાગો ને તો ઘોડા જ છો તમે તો કોણ છો?
હા અલા તું ઘોડો ઘણા મને. હવે હવે મહાન ઘર આવી ગયું કે હવે આપણે શાંતિ શાંતિ હવે.
હા,
હો હવે પછી તેડ્યું.
એ પણ તો પાછા તેડશે ને એવું છે. અને તો મારા કાકો ડાયા છે ના.
હા તો પછી તેડ્યું.
એ કાકા, એ કાકા, આપણે આ લઈ રહ્યો કે આપણે પેલે વેસવા થાય લોકો.
હા અલા ના વેસાયલા, તું ગોળો થઈ ગયો હે.
ના ના, એટલે કાકા તમે તો આપણે પૈસા નહીં આવી પડી.
પૈસા હું આલું હું તને.
એટલે આ તો મારા કાકો તો માનતો જ નહીં. મારા માલ કરે. એટલે કાકા યાર તમે તો પાડ્યો લે, પણ તમે એક તો અલે મહા, એ મહા
ના આસ્તે આસ્તે તું તો હા હા ગોડો હે. લે જગા, લે
હા,
મહા,
જગા, તાર કાકો જઈ ગયો ડાગળી જાય.
એ તો ડાગરી જાય,
એટલે કાકા માલ હોય નહીં ચીજે મારા માહો જી ગયા.
લા લે તાર માં તાર માહો ડાગળી ગયા.
ડાગરી ઊંઘવા જતા માં.
એટલે એક તો આ ફેલ છે, ઓની વચ્ચે રાખ્યું છે. આખો દાડી મોબાઈલ મોબાઈલ જોતું હોય. એટલે મને તો હાલ જોવા થોડી.
હેડ તો તો ડાગળી ડાગળી જાય.
ઓય
ના, હું ના હું ફોન જોઉં.
આપણે ડાગળી ડાગળી
ના ના, મારે હોય
વાહ.
માન હોદ લઈને આવરા.
મારે ફોન જોવો, મારે તો ફોન જોવો હોય.
તાર કાકા તાવ ઉતર્યો ઉતર્યો
હા, ઓય
તો તમે જો મારે ના હું હું ફોન જોઉં, હું ફોન જોઉં, પણ હું ફોન જોવું હોય
આપણે હોદ લઈને તરત આવરા. તું સમજતો નહીં યાર. તરત બે મિનિટ બોલે બસ આવરા અત્યારે જ ઘડી.
તરત પાછા આવશે ને તો હું વળતે હોય રહ્યું હોય ફોન જોવા.
હો હો તું તાર બોલ હજી જગા પાન હજી ડાગળી
સારું તો કાકા, આ ટોપડી તો આપણે લઈ લો યાર.
ટોકળી ના જોતી આપણે યાર. આપણે સાર બાર પાણી એની સાર નહીં પાણી નહીં આપણે.
આ આપણે લઈ લો ને, આપણે ઘેર કમાશે લઈ લો ને ખાલી. એ તો તમે નહીં તમે લાવજો.
હો તું શું કરી દો?
હું તો તમને ખબર છે હું કોમ નહીં કરતો.
હું તો
અલા કાકા, આ શું?
હા ના સેલરી સેલરી હા તો સેલરી હાલ નહીં, હાલ નહીં, હાલ હાલ નહીં.
આ તો આપણે પેલું પેલું શેલરી ઉપર આપણે હું લઈ રહ્યો. એટલે પણ
પણ આ વાતે મહાન હોદ લઈને તાર મહાન હોદ લઈને પાછા.
એટલે માહો સો મર તો મને હોય શેલરી ખાવી છે.
અલા હાલ નહીં, તું હેડ નહીં.
એટલે પણ શેલ
આ આ તાર મહા તો ફીર બીજો ઝોપામાં ઝોપા કેટલા બધે છે તાર મહા કેટલા ઢોરા આવે રે.
આપણે આ છોડીને આ આ શેલરી બધું બરોબર.
ના ના હાલ નહીં
એટલે એક તો આ માહલો એક તો
ખુદી ખુદી તાર મહા હોય ને કેટલા ઢોરા આવે કે ગમો એટલે તું પગ તો કરે પગ તો આઈ
હા. તો કાકા તમે એક તો
તાર મહા તો કેટલો છેટો ઊંઘે હે, એ પગે દુખવા આવી જાય.
પણ એટલે એક તો કાકા તું લઈને આવ્યો છે હોય હોય છે લઈને બનાવતું તું છો કે મરદ
પણ આ પેલો ઈન છોકરો શું કહેતો
એ તો ગોડું છે એ આખો દાડી કોઈ.
કે ખેતરમાં ઊંઝો હે.
એટલે કાકા માર મારા માર મશીન હોય હાલ લઈને પહોંચે પરો છે.
હા રોજ રોજ પાછો પાડે તારે માહો તો.
ઉપર હું લાવરો ઉપર આપણે આપણે પહેરવા થા ના બોલે માર.
ના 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 ના, તાર માસી બોલે હમણાં. તાર માહો હમણાં કે મારે ચમ લાવ્યું એમ કે આપણે હવે આવી ગયા માહો હમણાં. તાર મહાન અરે તાર મા તો પડ્યો કે લ્યા આડો મારા આડો હવે કે આડો અલે આડો આડો
એટલે હવે કાકા
એટલે શું લઈને આયા તમે આ?
અલે મારો આડો મારો આડો આડો શું કરે હે મારો આડો?
મરકી મરચત રાતનો આવ્યો લે
એટલે ક્યાં મહા તે કેવું કર્યું છે?
આડો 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 મારો આડો
ઉભર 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 ધોચ્યું હેઠે ઉભર.
મા એ મહા માર
આડો મારો આડો આડો
વધારો વધારો વધારો
મા
આડો મારો આડો હે મારો આડો.
મસ્તી તો નથી કરો ભણા.
એટલે તારા આઢું નહીં, આ તો મારો માહો છે.
એમ
અલા પણ
મા
ટૂંપો ટૂંપો આવે ટૂંપો
અલા આડો તાવ આવ્યો હે.
એ મા મા યાર કરાયો, મા યાર કરાયો, મા યાર
ટૂંપો.
મારા ફેરા મારા ફેરા આડો તાવ ઉતર્યો તો
કરાયો. માં એ માં માં
હોવે હોવે
તાવ ઉતર્યો લે પણ
આ ઘડિયાળ તલ પહેરવા મને આ મારા જૂની થઈ
તો
મહાન હોત તો લે પણ હોત તો લેતો નથી તારે મહાન બા લેવું ઢેકણું લેવું પૂંછડું
ગઈ. અલ્યા કાકા ચાલો તને ખબર ના પડે આખો દાડી તો.
એ પણ તમે
લેવું
અલ્યા માં
બીવરા મત ભોણા ને એમ તો ઈ તો હમો જપી તો ભોણો ડાયો તમે ભોણા
તો પણ મારો ધપતો જ નહીં પણ આ લેવું ઢેકણું લેવું
માર માર ઘેર જાવ, માર નહીં રહેવું તો.
બગાડો. ના ના ભોણો હારો એમ તો
માં અરે ચરના એક તો આખો દાડી
ઈ તો પણ મહાન હોત તો લે માં તાવ આવ્યો હે.
અરે એન મહા તો ઘોડા જેવો હે તો અમે બે ગમે હોય
પણ માર માર માહો છે ના હોજલી તમારે શું લેવા દેવા?
કેમ આડું ઊંઝા ખેતરમાં
તો પછી માં
એ તો ઓટો મારવા આવ્યો તો નોશ મેં કહી દીધું.
એવું હે?
તો હું તો વળી કીધું નેસે શું આવ્યું કીધું,
હું તમારા ઘેર જઈને આવ્યો.
માં એ માં
હું તો વળી કોઈ ઊભું થયું શું કીધું હારો શું
ના ભાઈ
માં એ માં હું આ તાપડું છોડીને લઈ રહ્યો, અમારા ઘેર નહીં કે
બાંધતો શું સમજો
ના અલા
સાપરા ઉપર એટલે લઈ રહ્યો.
એ તો હું કાલે વહેલું પણ તો પોકાડ્યું.
ના પણ મારા હાલ તો શોખ છે મને ખાઈ જાય કે નહીં સો રખડતો માર લઈ જાવ.
કાલ રાતનું કોક પડ્યું ખાઈ જાય હમણે. કોઈ હાપ રખડે પાછો કાળો કાળો હાપ રખડે હોય પાછો.
નહીં માર લઈ જાવ ઉપર છોડીને હું લઈ જઈ હું આપણે.
અલા હેડ
પણ કાલ વહેલો હું હાલ
એટલે પણ
તું ધપતો તને હું શું સમજાઈને આવ્યો કે મહાના હોદ લેવા જાવું હે, તું ધપતો કેમ નહીં?
પણ આપણે તાપડું તૂટી નહીં ગયું. તમે દરેક તાપડું લાવું તાપડું લાવું આજ લઈ જાઉં
આપણે તો આ તો
એટલે પણ
આજ પણ તાપ
મહાને પણ આ તો મહાને ઘઉં બહુ સંભાળવા પડી ગયા રોજ બોજ ખૂબ આવે.
પણ હાલ તો સો એ તો મહાતા નહીં રે પણ પડ્યો રે હોય.
એટલે તમે
આપણે તો તાપડું એકલું જ જોવો તો આપણે છે કે મોસો લઈ જાવો છે.
પણ મહા તો પણ મહાને તો થાર જવું પડે હે. પણ તો મહાને હોદ લેવા આવ્યો
આપણે ખોદ લેવા નહીં આયા. હું તો ખોદ લેવા ના આવ્યો, તમને કીધું નતું.
ત્યાંથી રાતનો કાળ મૂઢો લઈને આવ્યો છે. આ તાપડું બાપડું લઈ રહ્યા હમણાં કોણ લઈને જો ઘરે જ. એ એમ કરો આઢું હેડો ઘેર મને દુકાન હું વેફર લઈ આલો એવું હોય હેડો
આપણે. હા
ના મારે પણ મારે મારે મહાલા વેફર નહીં ખાવ, મારે તાપડું
ઘેર હેડો. ના પણ તાપ હું પણ
આડો
જોવે છે.
તને હું ભણા કહું તને આવું આખું ગાડી ભરીને લઈ આલો હેઠ ને ખાલી.
હેડો.
હા શું આ મારા કાકો છે ને મને ગાડી બોલે બરાબર પણ વાંચી લઈ હા આ નવું છે એટલે લઈ રહ્યો.
હા હેઠ.
અરે તને નવું લઈ છે મહા નવું લઈ છે તારે
અરે આ તો ફાટી ગયેલું છે.
ઝાકી મરકી તું રાતનું હશે તો આખો દાડો આખો દાડો શું કંટાળો લેવડાવતી હે.
તને ઠૂંઠમ ગાલું હેડ પરો તો શીખે ક્યાં અમારા ઘેરે કોઈ દાડો આવતા નહીં.
પણ અલ્યા વાવ પણ કેટલું કેટલું અલ્યા અરે અરે કોક
અરે બે મા મંદિર જોગી ના.
અલા તું ઝાપ તું ઝાપી જા
કરે ભણા તું સમજ તું સમજ મસ્તી મત કર.
એટલે કાકા તમારે આખો દાડી શું છે?
માહો.
મને જે મોકલ્યો કરો આખો દાડી.
મેઠાજી, એ મેઠાજી,
એટલે આ રાતનું આવડ ચીયું આવ્યું છે તો
ઓ ભેમાજી આવો
ભેમાજી
એટલે ઓ શું કરો તમે?
રાતના લોહી જાય.
હા અમારા આઢું આયા છે યાર.
એવું છે એમ?
ઓવે
મા
ઓહો આ તો પેલા ભેમાજી નહીં?
આ તો આપણે ભેમાજી અમારે
તમારા અઢન રાતની ના રહીને મળી પધારા કોણા પધારો.
ઓહો ભેમાજી
હા માં આ ફોન, આ ફોન, આ ફોન
એ ફોન લાય, બગાડશો તમે.
એટલે છે બગાડ છે અમારો ફોન અમારો.
લે પર તું હમ મારશે
અલ્યા પણ એ હમ હેડ તો આગળ
લા સોનક
હમણાં
હેડજી ભાઈ.
માહો
થાપ આવશે હમણાં તો પા મગજના સટકેલા દોઢે ના મારી.
એટલે માણસો
શાંતિ.
મસ્તી નથી
હા શાંતિ, તમારે શાંતિ છે કે?
ઓ વાર શાંતિ જ છે.
મસ્તી ના કરવાની એવું છે.
બસ તારી કે ઘણા દાડે ને રૂમ લીધો મને તો.
આ અમુક માં હાડો તાવ આવે કે તે ખુદ લેવા આવ્યા હતા
હા અલ્યા માં જો શીરો બને બને ખંતા હોય તો સોનો સોનો ઝાપોટી.
એવું. અમે કોઈ બે જણા આવ્યા કે આપણે ખુદ દેતા આવે બધું.
હા
આઢો તો હું રોટલા બણોરા ઉપર.
હા ના ના રોટલા તમે ખાઈને આવ્યા હતા, અમે રોટલા ખાઈને આવ્યા.
એટલે તો આરી છોડી નાહી દેવું છે આજ તો.
એવું એમ?
હા ના ના ખાઈને આવ્યા અમે યાર, ખાઈને આવ્યા ને ખાઈને આવ્યા અમે
ના ના બણોરા ઉપર.
આરી છોડી નાહી દેવું હમણાં આરી બોય જીન પેલે ચાર નહીં.
હવે ને. અલા આ આ મસ્તી કરશે, આપણે ઘેર નહીં લઈને જાવ.
અલ્યા રોટલા બનાવરાવો પરા, શીરો બીરો બનાવીને
ના ના રોટલા ખાઈને
ના, આજ તો છોડી, આજે છોડી
ખવડાવ્યો તમને.
રોટલા ખાઈને આવ્યા.
નાહી દેવું.
આ ભાઈ ઘેર લઈ જાય ને તપશે નહીં પાછું.
પણ મા એટલે પણ એટલે માહો ધક્કો છે મારે.
એટલે બાદ માં આળી ભાઈ હેરાન કરે.
ધક્કો નહીં કાઢ્યો બારે કરંટ આવે.
ધક્કો કોની માર્યું?
યા અલ્યા એ મહાન ના બોલાય.
ધક્કો કોની માર્યું?
તને ખબર હું તને શું કીધું?
મહા મને ધક્કો છે માર્યું.
તમે ઓને હાવકે બગાડ્યા પર હો.
નહીં ઉપર મહા ધક્કો છે માર્યું.
હેડ હેડ ભણા આગળ હેડ તું.
એટલે જાન ભેમજી યાર, તમે ઓય તમને કોની હાજર હોય આયા રાસુ અમારા મહાને આયા રાસુ.
અલ્યા
એ પરુણ ના કહેવાય મહેમાન ને, મહેમાન ને કહેવાય
હું તને શું કીધું, મસ્તી ના કરવાની.
મસ્તી નહીં, તમે મને ધક્કો છે માર્યો.
વાત તો એ થાપ આવશે.
એમજી
મન મન ધક્કો છે માર્યો.
અલ્યા
એમજી અલ્યા પણ એમજી એનું મગજ એનું મગજ કામ નહીં કરતું કે
મને મન ધક્કો છે માર્યો. એને મન ધક્કો છે માર્યો. મન ધક્કો છે માર્યો.
અલ્યા પણ હા તમે પણ પેલા
મન ધક્કો માર્યો. ધક્કો ધક્કો ધક્કો
અલ્યા હમો હેડજી ભણ્યા તું.
પણ હામો હેડી હામો હેડી.
એમજી
પણ એમ નહીં.
ના ના એને એને શું ખબર હે, એ ડોશી બોલે ને ભણા એ હું દોઢેને બોલ બોલ કરે ને તને ધક્કો મારે ને
ના ના આપણે છોકરે જેવું થવું પડે બધું.
હા
તું તાર વોટ પેલો ફરી બે બાલ દાબી દાબી હા ધક્કો મારે ને તને બોલે ને એ સોન સોન ની ભૂ હાલ દે.
ઓવે મા મને એ ચરના અમે સોડી છે. ઓવે ઉપર મુકો પડ્યું લાવું ગુજ.
એમજી એમજી મગજ કામ નહીં કરતું કે
હમ
શું આવિદર કર્યું હે?
હા એવું છે એમ?
એટલે એનું મગજ કામ નહીં કરતું, એટલે એના એના વાદી આપણે મનમાં ના લેવાનું હો.
સારું સારું.
હોય
અલ્યા
અલા એ અલા તો મહેમાન હે, અલા મહેમાન હે, મહેમાન છે
મને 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 છોડ. મહેમાન હોય તો મા
લાજુ નહીં કે
મહેમાન.
લા તમારો ભણો આવો કે આવો યાર.
મહેમાન છે. ના ના મને મને
અલ્યા એ તો વેચી તો હે.
હા હા ના લઈ ગયો યાર.
મને મને છોડ.
કોઈ દાડો લઈને નહીં આવો,
મને મને છોડ.
અલ્યા પણ
કોઈ દાડો લઈને નહીં આવો, કોઈ દાડો.
મને મને ના ના
પણ હમાજ અલ્યા પણ એ તો એનો મગજ થોડું એમ છે તમે હમાજ આપો યાર.
મને
મહેમાન મહેમાન ભેમજી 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 એટલે મગજ કામ નહીં
તો
લે પણ હાવ કે આવો બાજુ.
કરતું યાર.
અલ્યા અલ્યા
તો મહેમાન મગજ લા એ
લા એ ટૂંપો આવે.
અલ્યા પણ હમો જબ
અલા હમણાં સાહેબ લા હમણાં એને પણ ધોકો લાવ.
મને છોડ. મને
લા ઓન તમે સમજાવજો બરોબર હવે ને કે હાગા પણ નહીં રે
ના
ના ના હવે
પાછું.
ના ના ના
હવે પટી જાવ ધક્કો મારી હાટ વળી ગયું.
એવું છે, પણ આ તો મહા છે ને મન એવું હવે ના ને માં તાર મન રાખવું ને કે
હા હાટ વળી ગયું. ના ના એવો પસાડ તો હા હા હે તો લઈ ગયો હા હે ના હવે ન તડજો. હવે હવે મારસી હવે મારસી ને પાછા. અલ્યા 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 ઓટી આઈ ભોણા ઓટી આઈ આ ખરુંડા
લે ઓટી આઈ ભણે તન તો.
ઓટી આવી ગયા સર, ઓટી આવી બરાબર.
તો ઓટી આઈ. હા આ ખરુંડા તો ઓટી આઈ.
હવે ઓટી આવી ના ઓટી
આવી.
તમે યાર આવું ગોડો ગોડો જેથી હાસી નાસી લઈને આવો.
ગોડો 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 ગોડો.
અલે એ સોનો ઉકડા પાડે તને ખાવું પડે મહેમાન.
હમણે તારું હમણે એક હમણાં
મને ગોડો મને ગોડો કી મને ગોડો કી ગોડો લાગુ કે
આપણે પેલે
ગોડો નહીં તું ગોડો.
તાપે બેહવા ને
ગોડા અહીંયા બેસીને તને ગોડો કે.
હેડો આગળ મારી તો.
પોણા શાંત શાંત નીકળજો પાછો.
આગળ મારી તો.
અલ્યા આડું પણ અરે આડું વેટાય.
અલા આઢું તમારે શું ખાઈ જાય તમે? બો તાર બાર બોજ બોજ કરો.
મારા મારા આઢું જેમ આખો દાડી બોલ બોલ કરો. મારા મારો માહો છે કાકા યાર, ના બોલવાનું.
તારો આઢું નહીં.
લે પણ તાર તમે તમે એના વાળી તમે તો ગોડા ને તાર તો ભાળો.
મન છે વધારે બોલ્યા તો. હા?
અલા એ
મને વધારે
કમાવું પડશે હમણાં ખોટો.
મને વધારે કેમ બોલ્યા?
ઈ તો ઓમે વધારે બોલ બોલ કરી થોડા ફેંકાવા દ્યો કે.
ના મને મને કહે હગો એમ કહે.
ઈ તો ખાલી એમ મોડ મોડ મોડ.
મને મને
આ તો મારી જ નાખો. આ તો પટે જ નાખો. ઓય, એના તમારે.
મારે આજ આજ હું લાવ્યો હે, ભૂલ કરી, હવે નહીં લઈને આવું.
એટલે પણ આ તો કોકની માઈ નોખે વાત કરો.
મસ્તી સાડે પૂરો થોડો. એ તો થોડો મસ્તી સાડે પૂરો.
તાર મહાની તું નથી મસ્તી કરજી તને હમણાં એમ નથી થાજો.
પણ કાકા મને પેલે ચું ધક્કો માર્યો તું, મને પડતો કર્યો તું દારૂ.
એ તાર આડો હારો હતો.
તાર નતો મને પડતો કર્યો તો.
ખેરંડાનો આમ હસવા કે એમાં પડતો છે. તાર મહાન ભણાતા રહ્યા તમે.
ભેમાજી રહ્યા ને અમે જ્યાં ઘરના હું ના એ ના
ભેમાજી ભેમાજીને આબરૂ તું મારું આબરૂ નહીં રાખે મારું.
ના ના કાકા હેડો આપણે.
તો પછી
હા બોલો ને.
શું આવ્યું તમારે?
અમારે ઘઉં નૈડા ને એવું આવ્યું.
એવું હે?
હા.
સારું આમ તો.
સારું છે ને? જોરદાર આમ ખાતર મળતું નહીં.
અલા મહા તમે દુકાન કીધું, દુકાન તો આજ જવાય છે હવે મને.
દુકાન તો આવી મને લાગે દુકાન વાળા ઉપર ભાવ.
ના ના મારે વેફર ખાવ, મારે વેફર ખાવ.
આ પાડે.
તાળ તોડી આવું, હું તાળ તોડી આવું. મારે વેફર ખાવ, હું તાળ તોડી.
દુકાન બને હવે બેઠા ચાવી છે આપણે તાપડી ને.
ના ના મારે વેફર ખાવ. તમે જૂઠું બોલો, પેલે સવાલ તમને નહીં લઈ આલો.
લઈ આલો, લઈ આલો, ચાવી લાવો, ચાવી લાવો.
મારા મારા તું એ જૂઠો ખરેખર હો.
નહીં, એગા રખા હમણે ચાવી લાવો. ના ના લઈ આલો ચાવી. ધનજી.
હા.
હા ધનજી, હું અમારે દુકાન તારા તો મને દેખાય છે તમને.
ના હોય થઈ રહ્યા તમે
ધનજી તમે તો કેમ પેલા તમે કહો હું આમ બેહું છું કેમ આટલે બધા આયા છો?
હા. તો આપણે આટલા ભેગા છે ને બેઠો તને બેઠો તાર વાડી બેઠો જ તો.
એવું છે તો મને નથી ખબર. મેં કીધું જતા રહ્યા છો તમે, અમે તો ઘેર હેડ્યા હતા.
એટલે આટલું ભેગો સાથે કે જાતો છું.
એ તો માહલો રે વેફર નહીં ખવડાવતો.
તું આવે ને દુકાને બંધ થઈ ગઈ.
તું આયા ના ભણ્યા.
એટલે દુકાન બને ચુઈ ના લઈ આલું કેજો.
એટલે આ તો આ તો જૂઠો તાર મહા જૂઠો છે.
મારા જૂઠો દુકાન તો ખોલ. લે, હવે તાળ તોડી નાખું.
તાવ ના તોડાય.
કેમ ના હું તોડી નાખું?
ના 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 તોડાય.
આડો આડો.
હા.
શું કરે?
અલા આઢો આજ આજ લાયો હવે હવે કદી નહીં લાવું.
ભણ્યા અરે અરે ધક્કો મેકી તાર માહો તાર માહો ધક્કા મેકી તાર માહો તાર માહો ધક્કા મેકી.
એને એને ઘરમાં પૂરી
એટલે મહા કે તમે ધક્કો છે મેકો આખો દાડી.
નહીં મિલતો પોણા પોણા મું નહીં મિલ્યું લે.
આ પેલા ભાઈ પેલા એ પેલા ભાઈ રહ્યા.
આ બે આ બેઠા બેઠા
હા જણાજી, અમારી શાંતિ છે પણ તમે અમને હાસુ હોય ધક્કો છે મારે.
સમજી કે એ ખેમજી ખેમજી એ ખેમજી
એ કાકા આપણે ધક્કો મારી ધીરે રહ્યા.
ખેમજી
આ મને મને ધક્કો માર્યું તું.
નથી મારવી ની.
નહીં માર્યું, નહીં માર્યું તકો તને નહીં
બોલો.
એ પણ ચીડી તો મારે છે.
માર્યું, તને નહીં માર્યું.
અલ્યા પણ તમે હમા
મને મને આ કોકું સોરી કાકા, મને બધા મારી છે.
અલા એ માર ધનજી
ના નતાડો કોઈ.
આના બધા મને મારી છે.
મારો
અરે આઢું
શું છે
કેનજી કેમજી નંદ મારજો
અલા કોણ મારે દૂર
પણ મારા છે પણ
આ બધા મારે મને.
ના તમે
નંદ મારો
તમે છે હાગા છો હાગા એટલે માફી રાખો છો.
માર આને પકડે પકડજે ને.
અને
તો અલ્યા પણ
નંદ મારો
ઓની જ મને છોડી છે માલા
મારો
અલ્યા પણ અલ્યા પણ
માલા માલા માલા
અલ્યા પણ
લે એ તમે યાર હગન છે મારો યાર. લે ભણાવું
ઓય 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 ઓય
ભણાવું
મારા કાકા મારા કાકા
લા તને લે એ એ એ તમે યાર ભરણ મારો યાર.
અલ્યા પણ એ અલ્યા અલ્યા તમને શરમ.
ઓય
એ એ ધનજી
મને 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 મને
પણ હવે હગને આવે હગોય ઠૂમ ઠામ જો એવા કોઈ કહેતા નથી ભાળો કે
એ ધનજી મારા આઢું દાડે ભોળો ફોડી જાય
એ લે એ એ એ લે તમે શું યાર ગોડેન વાજી આ આવું આવું કરો છો?
એ બરાબર
એ લે તમે શું ગોડેન વાજી આવું મસ્તી કરો તમે?
ઉભા રહે.
પણ ગોડા
એ આઢો
એ લે
આયા ને આયા
એ આઢો
લે કર ભણ્યા.
આયન તને દારૂ કે આયન તને દારૂ કે છે
આને આને મને મને
મામા હું કું કે મારો આઢું હે, મારો ભોણો હે, તમારે ના આડો નહીં કીધું તમને.
આપણે આપણે ઘેર એટલે હવે માહો જ્યાં તેલ તારા માહો તાર માહો જ્યાં તેલ.
ના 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 મને મન હોય ને કેમ મન પડતો કે
ભાઈ જાવ ભાઈ જાવ.
એટલે તમે તમે ભણ્યા
મારો આઢું મને મરાયો.
ના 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 ના
મારો આઢું આઢું મારો મારો આઢું હોદ લેવા આવ્યો.
આ મેકજો આ સાઈડ નાખજો.
મારા આઢું મને મરાયો.
એ ધનજી હવે
આઢું મારો દગાવાળો આઢું આઢું મારો
એ જબરો લ્યા.
ધનજી પાછી મારી મારી ઇજ્જત નું પેલું થાય છે.
ધોકાબાજ છે આઢું.
હા
તમે સુધરે તો તમારા હગા નહીં ઈ દાડે હું પીને આવ્યો પાછો.
તમે જે પીઓ પણ પીઓ છો
પી પીવું પડે ઈ દાડે ભાવજો ને તમે જોઈ લેજો.
મારો મારો આઢો ડાબડી મુઢાના આઢું તું મને મરાયો.
એ માફી હો માફી.
આડો
અરે પણ વાત હોભળો
મારો
આડો આડો
આઢું આઢું આઢું
આઢું કહું તને નહીં કહેતો.
આમાં ભાઈ સી આમાં ભાઈ સી
વાત હોભળો આઢું
મારો આઢું હે
આમાં ભાઈ સી
પણ વાત હોભળો. અરે રે નહીં પણ વાત વાત તો મારી હોભળો, પણ વાત તો હોભળો મારી ના હમણાં થાપ આવ્યું હમણે.
તારા ઘેર હવે નહીં આવું આઢું. તું મને મરાયો છે, મન મરાયો, મન મરાયો છે, મન મરાયો કેમ?
વાત વાત હોભળો પેલી મારી. આઢું આ કોઈને કોઈ મહેમાન આવતા નહીં કે એટલે અરે નવ ઓસીતા છે કે એટલે એમ કરે છે.
હા ઓય પણ મારે તમે તમારા સાથે અગું રાખવું નહીં આઢું. હવે મારે તમે મારા આઢું નહીં, મારા તમે આઢું છો જ નહીં.
એટલે પણ આઢું એવું તો ના હોય યાર.
મોહણમ તો મોહણમ મોહણમ મોહણમ
તમારા હગા તમારા તમારા કુટુંબ વાળા મરે ને તો મારે આબુ નહીં.
હવે આ માહો છે
એટલે મારા ક્યાં?
એટલે પણ આઢું.
કાકા, હવે તો આ જર માવો મારે ને તો એના લાડવા ખાવા આબુ છે મારે.
આ મારો બનાસકોઠો આ.